વાળા કે સાહેબ, તમારી જમીન મારી જમીનની તમારી જ છે. મેં કીધું હા કરો, તમારી સાથે છું. આદિવાસી સમાજ આદિવાસીની સાથે નહીં હોય, અમે આદિવાસી સાથે નહીં હોય તો અમે નગુણા કહેવાઈએ. અમારે નગુણા નથી થવું. રાજકીય પાર્ટી પોલિટિક્સને બાજુ પર રાખીને તમારી જે કઈ લડત છે એ લડતમાં અમે બધા સાથે સહભાગી થઈને રહીશું એ ખાતરી આપવા માટે આવ્યો છું. ડોક્ટરે કીધું કે આ રાજકારણવાળાને કઈ માઇકનું ભૂંગળું મળી જાય એટલે ટોક ટોક કરશે, તમારે ટોક ટોક નથી કરવું. જે હકીકત હતી એ હકીકતની વાત કરી છે. મારી તબિયત બગડે ના એટલા માટે બધું બોલતો પણ નથી. પણ તાલુકા કોંગ્રેસ સમિતિ કવાંટ, અમારા જિલ્લાના આગેવાનો, રાજ્યના આગેવાનો પણ તમારી સાથે છે એમ માની તમે ચાલજો. અમારો પૂરો સહકાર રહેશે એ વાત સાથે મારી વાત પૂરી કરું છું. અસ્તુ. આદિવાસી.
ખૂબ ખૂબ આભાર. આપણા માનનીય અને સન્માનનીય આપણા સમાજના મોટા વડીલ શ્રી અને નેતા શ્રી આપણને ગામોની જે સમસ્યાઓ છે એને લડી લેવાની અને સરકારના કાન સુધી અને ન્યાયિક રીતે લડવા તમારી સાથે ટેકામાં છે એમ કીધું. આ મંચ પરથી એમને ખૂબ ખૂબ અભિવાદન, હાર્દિક હાર્દિક જોહાર, જય આદિવાસી કહેવામાં આવે છે. હવે ઈશ્વરભાઈ રોથ રાજસ્થાનથી એમને વાણીનો લાભ લેવા માટે, વક્તવ્ય આપવા માટે ઈશ્વરભાઈ રોથ સંક્ષિપ્તમાં.
સૌથી પહેલા કાટ અને રાટની ધરતીનો મારો ખૂબ ખૂબ જોહાર, લાખ લાખ જોહાર. જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.